ખૂંખાર કીધું છે કે જો તમારે દેવું હોય તો તે પણ 100 મહિનામાં ભરાઈ જશે. 100 મહિના શું, 100 દિવસ ના થવા દઉં, પણ તમારે ઋણ આગળ ચડાવવાનું નહીં. તમને આટલું કામ કરી દેજે, પણ એટલું કામ માતાને તો ખબર જ છે, પણ તમે તમારા હૃદયથી યાદ કરો અને તો જવાય છે. બાકી ક્યારનું જવું હોય છે તો નથી જવાતું. મારા પણ ઘણા એવા અનુભવ છે. મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂખાર મેલડીમાં. તો મિત્રો, વાત કરીએ, હુકમ વગર તો સાનિધ્યમાં પણ નથી જવાતું, બારેજા ધામ પણ નથી જવાતું, ત્યાં મેલડીના દર્શન કરવા પણ નથી જવાતું. તો હુકમને માનવ ચમત્કાર અને માતાના આશીર્વાદ હોય તો જવાય છે, બાકી ક્યારનું જવું હોય છે તો નથી જવાતું. મારા પણ ઘણા એવા અનુભવ છે, કારણ કે આ જવું છે પણ જો એકવાર ના થઈ જાય તો નથી જવાતું. માતાનો જો એકવાર હુકમ થઈ જાય તો તમે ત્યાં જઈ શકો છો. એટલે હુકમ વગર ત્યાં ના જઈ શકાય, કારણ કે જો મારે તમને એમના પારે બોલાવા હશે ને તો તમારે નહીં જવું હોય તો પણ તમે અચાનક જ તમે ઉપડી જશો. તો માતાને તમે અરજી કરો તો તે તમારા સાનિધ્યમાં લાવી શકો એવી અરજી કરજો, તો જરૂર તમે પણ ત્યાં બારેજા સાનિધ્યમાં પહોંચી શકતો હશો. માતાના હુકમ વગર નહીં જઈ શકાય એવો ખુદનો મારો અનુભવ છે. ક્યારનું જવું જવું કરતાં પણ નહોતું જવાતું અને માતાજીને પ્રાર્થના કરી તો અચાનક જ અમુક ટાઈમે જવાય છે, કારણ કે માતાના હુકમ સિવાય જવાતું નથી. તો એક માં ખૂંખાર મેલડીએ વાત કરી છે એમ તમે ખૂંખાર મેલડીએ શું કીધું છે પ્રવચનમાં? તો ખૂંખાર મેલડીમાં છે તે ધીરજની દોર પકડી રાખજો, ચૂંદડીનો શેડો પકડી રાખજો. જેમ વિશ્વાસમાં ખૂંખાર મેલડી પર વિશ્વાસ રાખજો તો માતા ખૂંખાર મેલડી કે મને તો ખબર જ છે તમારે શું જોઈએ છે. અહીંયા સાનિધ્યમાં આવીને તમારે મને કહેવાની પણ જરૂર નહીં પડે. ખાલી તમે ફોટા આગળ આવીને ખાલી તમારા મનમાં વિચારશો ને એ પણ ખૂંખાર મેલડી કહી દેશે. ને ખાલી માતા કહે છે કે આજકાલની વસ્તી કહે છે કે માં આટલું કામ કરી દેજે, પણ એટલું કામ માતાને તો ખબર જ છે, પણ તમે તમારા હૃદયથી યાદ કરો અને માતાને તો ખબર જ છે કે દીકરા દીકરીને શું જોઈએ છે, તો તમારા હૃદયથી માગો. તો ખૂંખાર મેલડીએ કીધું છે તો માતાને તો ખબર જ છે, એ તો દેવી શક્તિ છે. પણ તમે તો સામેથી કે મારે તો ગાડી જોઈએ છે, મારે તો આ જોઈએ, પૈસા જોઈએ, આજકાલની વસ્તીને એવું જોવા માગે છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે દિલથી યાદ કરો અને દિલથી માગો, માતાને ખબર છે. જો ભોળા તમે માગો એ પહેલાં આપી દઉં, એ ખૂંખાર મેલડી છે. પણ તમે આજકાલની વસ્તી તો માગતી ફરે છે. તો આ ખૂંખાર મેલડી કે એક વિશ્વાસ રાખ્યો તો તમારે માગવાની પણ જરૂર નહીં. આ ખૂંખાર મેલડીએ વાત કરી છે, તમારા નસીબ હશે અને તમારું ભાગ્ય હશે તો તમે બારેજા સાનિધ્યમાં પહોંચી જશો અને તમારા ઉપર મા ખૂંખાર મેલડીનો ઉપકાર અને તમારે ખૂંખાર મેલડીની આશીર્વાદ હશે તો તમે સાનિધ્યમાં જરૂર જશો અને નહીં ગયા હોય તે પણ જરૂર જશે. અને સાનિધ્યમાં જે પણ ગયા છે તેઓને દર રવિવાર ભરવાની ખૂબ જ ઈચ્છા થતી હોય છે. આવું પણ દરેકને થાય છે, કારણ કે આ માતાજીની ખૂબ જ ચાહના વધે છે, માતાજીનો ખૂબ પ્રેમ છે. કારણ કે સાનિધ્યમાં પ્રવચન સાંભળવાનીથી લોકોના લાખો લોકોના જીવન સુધરી ગયા છે અને પ્રવચન એવા સ્વરૂપના શબ્દ છે જ્યાં લાખો લોકો ઊંધા માર્ગે. કીધું છે કે જો તમારે દેવું હોય તો તે પણ 100 મહિનામાં ભરાઈ જશે. 100 મહિના શું, 100 દિવસ ના થવા દઉં, પણ તમારે ઋણ આગળ ચડાવવાનું નહીં, તમને અનુકૂળતી નહીં થાય કે મારો ચમત્કાર થયો. તમે તો માતા તમારું દેવું તો ભરી જશે, 100 મહિનાની 100 દિવસ ના થવા દો એવું ખૂંખાર મેલડી કીધું છે. પણ તમે આગળ ઋણ ચડાઈ ચડાઈ કરી તમે આમ આખા ગામનું ઋણ ચડાવીને ભરશો. એમ કહે છે કે તમે માતાજીની પ્રિય વિશ્વાસથી તમને પ્રિય થઈ જશે. એના કરતાં તમે જે લક્ષ્મી આવે, થોડા પૈસા આવે તો તમે જેના પણ લીધા છે તેઓને આપી દો અને તમે એકદમ પ્લે થઈ જાઓ. આગળ તમે નકરું ઋણ ચડાઈ ચડાઈ ના કરશો તો એ ખૂંખાર મેલડી કીધું છે. અને એવી ભક્તિ કરો, એવી આશા રાખો તે ફરીને તમારે કંઈ કે આગળ વધારે તમારે દેવું ના થાય એ માટે ખૂંખાર મેલડીએ કીધું છે. તો માં ખૂંખાર મેલડીની આવી દયા છે અને આવા શબ્દો અને આટલો વિચારથી લોકો પણ સુધરી ગયા છે. જે દેવું કરતા હતા તેઓ લોકો હવે દેવું પણ નથી કરતા અને માતાજીના કીધા પ્રમાણે હેડે છે. અને તે જે લોકોના પૈસા લીધા હતા તે ધીમે ધીમે આપે છે, પણ આપી દેવા જોઈએ અને ઋણ ઓછું કરે છે અને માતાજીના ભક્ત પણ બની ગયા છે. એવા ખુદ માઇકમાં આવીને કેટલાય રવિવારે બોલે છે. તો તમે સાનિધ્યના પ્રવચનમાં સાંભળજો. તો મિત્રો, વાત કરીએ ખૂંખાર મેલડીના આવા લાખો 5 લાખો પબ્લિક રવિવારે આવતું હોય પ્રવચન સાંભળવા. પ્રવચનમાં એટલી શક્તિ છે જે લોકો સુધરી ગયા છે. તો મિત્રો, તમે પણ પ્રવચન સાંભળવું હોય તો માતાજીની યુટ્યુબમાં ચેનલ છે, તેમાં જઈને પ્રવચન લખશો એટલે માતાજીના પ્રવચન આવી જશે અને તમે પણ આ જાગૃત થઈ જશો. તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં. મિત્રો, નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ ફરી નવા વિડીયોની અંદર. તો જય મા ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.